આમ જો બટા, હું તમને એકડા બોલાવું ને એમ બે બોનું બોલજો હો. હા, એકડે એક,
એકડે એક,
બગડે બે,
બગડે બે,
તગડે ત્રણ,
તગડે ત્રણ,
ચોગડે ચાર,
ચોગડે ચાર,
પાંચડે પાંચ.
પાંચડે પાંચ.
હા એમ તમને હે ને ઘડીકથી પાંચ પાંચ સુધી શીખવાડું ને એટલે આવડી જાય, એટલે ઘડીકથી બોલાવીશ હો. હા.
મારી માં હવાની ઠામડા બે બેઠી ધોવે છે, બીજું કાંઈ કામ નહીં હોય? અય મારી માં, શું હવાની છોકરાને એકડા બોલાવે, બીજું કાંઈ કામ નથી?
લે લે મારી માં, ઈ તો તારે છોકરા નથી ને એટલે તને હારું ન લાગતું.
અય મારી માં, મને તો ઘણું હાલ લાગી છે, પણ કાંઈ કામ કરે કામ એમ કહું છું.
આ હા હા હા, હજી કાલ હવારે આવી હે અને મને મંડી હે શીખવાડવા. તું તારો ધંધો કર, નકર મારે હવે નાખવી પડશે.
હા, નક્કી આવું ને કેવું જોઈશે, મને આવા મેણા મારે છે.
લે લે જા કિયા, હું શું બીવું હું મારા જેની. લે.
હલી ડોશી, તને કહું આવે હે ને બાસલી?
એ શું? હા ડુઆ, જો આટલું મૂક્યું.
હબા લે ઘણું ઘણું. હવે હે ને આ ખોટે ને એટલે પાણી નાખી દેવાનું તાર હો.
હા એ હા
હા એમ લે ડોશી, વહુ રોતા આવે આમ લે.
હા, શું થયું છે?
શી ખબર, પૂછ જોઈ વહુને.
એ વમટે શું થયું?
ઓલી ભૂરી અમન મેણા માર્યા.
એ કેવા મેણા માર્યા?
મેં ભૂરીને એમ કીધું ને કે હવાની નકરી ઠામડા ધોવે, કઈ કામ કરાય, તા તો મને એમ કીધું કે તાર છોકરા નથી.
એ વમટા એવું કીધું હે?
હા.
અજે કાલ હવાર તમે આયા હોય, તમારે ક્યાંથી છોકરા હોય? અને એને નવાઈના છોકરા હે, મારી મન હવા આવી ગઈ હે ડુઆ.
હા તા તો જેવું તેવું મંડી છે સંભળાવાય, ભૂરી કાંઈ ઓછી નથી હો ડોશી.
હા, આ વહુ કઈ બોલતા નથી એટલે હા હોજા હે.
હા હા હોદા હે ડોશી આ વહુ તો.
આ ડુઆ હું અહીંયા જઉં અને એને કઈક કહું.
હા જા જા, નકર આ વહુને ટાંકવા નહીં દે તને કહું લે.
હા ઓ ડુઆ, હાલો વમટા.
હા જા જા જા. શું કરું બોલો લ્યો.
તગડે ત્રણ,
તગડે ત્રણ,
ચોગડે ચાર.
એ
લે શું હે?
શું આ વહુને જેવા તેવા મેણા મારે?
આ તે મારે જ તેને મારી માં મને શીખવાડે હે, આમ કઈ નખાય તેમ કઈ નખાય, મારે થાય એટલું તો હું કરું હું.
લે મારી માં હવાઈની ઠામડા ઉઠકે પક્કી નહીં તને.
લે આય ડોશી, મારે થાય છે ને એટલું કરીશ હો, આ તમને કહી દઉં.
અને તું હું છોકરાનું કહેતી હતી, હજે કાલ હવારે આયા હે, એને ક્યાંથી છોકરા થાય?
આ હા, શા કાલ હવારે આવી હે, પૈણીને આવીને 2 વરસ થયા અને છોકરા નથી થતા, એટલે મારી માં મને કહે કે છોકરાને એકલા શીખવાડે હે.
એ હિસે વહુ બટા એવું નો કહેવાય.
શું ન કહેવાય એને, મારી માં હેપીને રહેતા જ નથી આવડતું.
આપણે બધા હેપી ને દ્રીશું. હાલો વહુ બટા, હાલો તમે.
હા
એ હોબટા, એને હેને છોકરાનો પાવર હે એટલે એમ કરે હે. અને હું તમને શું કહું, એ એને હેને હમણે બર્તન કાપવા કાઢી મૂક્યું હે.
હું કયો?
એમ કેવું હે કે શેરો મનાવો, એટલે બર્તન કાપવા જાય ને પછી એને છોકરા લઈ અને શેઠ ભીડમાં મૂક્યા હોય હે. મારા હામું આજ બોલી હે. એ તમે આને ઊભા રહીજો હો.
એ હો.
એ હોબટા, એ આજ તો હેને હારું હારું મનાવું હે.
એ આ શું હે?
તમને શું ભાવે હે?
હે, મને તો છે ને બાજરાના લોટનો શેરો બહુ ભાવે.
હે હે, આ તો હેને આપણે બાજરા રોટનો શેરો મળે, પણ વહુ બેટા બર્તન નથી.
હા, એ બર્તન નથી?
ના.
એ બા બર્તન તો હમણે હેને હું કેટલાય લઈ આવું વાડેથી.
હે, આ તે જાઓ જાઓ, ઠામડા પછી ઉટકજો.
હા, એ હા તો હું પેલા કાયો કા બર્તન લઈ આવું હો.
એ હા
હા.
હા, જાઓ જાઓ. એ ઓમટા, એ આવી આવો આયા. આ બેટા હાલ તને હેને દુકાન લઈ જાઓ. એ ઓમટા હાલો, તમે આન લઈ લો, હું આન લઈ લઉં. હાલ બેટા હાલ, તને દુકાને જઈને કેટલો ભાગ લઈ દેવો હે.
દાદી, આપણે હું લેવા આયા?
એ બટા, આપણે બોરા ખાવા આયા હે.
હે?
હા હાચું બહુ બટા, એવું કેવાય એટલે એને ખબર ન પડે.
હા.
અને હું તમને શું કહું, એ કોઈ દેખી ગયું નતું ને આપણને?
હું કયો? ના, કોઈ નથી દેખ્યું.
હા તો હાલો હાલો, કાકા મૂકીને વી આવી. એ આયા મૂક દે હો બટા. એ બટા, હું તને શું કહું, એ આયા ને રીજો, અમે તમારા હાટુ બોરા વીણવા જઈએ હો.
શું? હો.
હા હાલો હો બટા, આપણે ઘરે ભાગી હવે. હાલો વહુ બટા હાલો, નકર કોક દેખી જાય છે, ખબર પડી જાય છે. અરે વહુ બટા, બહુ મારી માં છોકરા છોકરા કરતી હતી, છોકરા અમે ભીડમાં મૂકી દીધા.
હું કયો?
એટલે આયા હેને કેટલા જનાવર રે હે, એટલે છોકરાને તો હેલે ખાઈ જાય છે. હા હાલો હાલો, આપણે એક હેને ઘરે વિયા જાય.
તો શું બોન, દાદીને આપણને વીડમાં મૂકીને વહી ગયા છે, આપણે શું કરશું? કોકને બસાવન કહું. કોક બસાવો અમને, અમને કોક બસાવો, અમને કોક બસાવો. કોક અમને બસાવો, અમને કોક બસાવો, અમને કોક બસાવો, અમને કોક બસાવો, અમને કોક બસાવો. Kadvi ડોશી અમને વીડમાં મૂકીને વહી જાય.
કેટલાય બર્તન કાપી લીધા. હવે તો ડોશી શેરો બનાવશે અને આપણે તો તૈયાર માથે શેરો ખાવાનો. પણ મહારાજાની ડોશી આ કોઈ દી સીનું કાંઈ કહેતી નથી અને આજ કેમ શેરાનું કીધું હોય છે? હવે શું ખબર, ચા દે. લાય કાયો કા ઘરે જાવ એટલે બર્તન દઉં ને એટલે ડોશી કાયો કા શેરો જ મંડે બનાવવા. લાય જવા દે, આજ તો મજા આવી જવાની હે, ડોશી શેરો બનાવશે ને. લાય જવા દે કાયો કા.
હાલો બેટા હાલો, આપણે જોતું તું ને એવું જ જડી ગયું. હવે હેને ઓલી મારી માં કાંઈ નહીં બોલે. હવે એને કઈ છોકરા તો છે નહીં, બહુ હવા કરશે. હવે તમને નહીં કે વાંદળી હો, ઈમાંય નહીં કે. હવે તો આપણને મજા આવી જાય મજા. હાલો હવે હાલો.
લે, આ સોળિયું અહીંયા હતી ના ઘડીક વારમાં શા વહી ગયું હશે? આમ તો ડોશી શેરો બનાવે છે ને અહીંયા કણે વહી ગયું હશે. લાય અહીંયા જવા દે. લે, આ ડોશીની કોઈ રહોડામાં નથી. આ અંદર નહીં શેરો બનાવતા હોય? એ બા, એ બા, લે આ તો ઘરમાંય નથી. લે આ શ્યાય નથી, તો આ શ્યાં છે? આ બે સોળિયું નથી. આ નક્કી ડોશીનો કાંઈક પ્લાન હોય. એ ભગવાન, શું કરું? આમાં સોળિયું બે શા વહી ગયું હશે?